લોકડાઉનમાં ગરીબોની હાલત કફોડી બની ગઈ છે, ત્યારે સુરતમાં લોકડાઉનના પ્રથમ દિવસથી જ સેવાનો ધોધ વહી રહ્યો છે. જેમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ rayka દ્વારા પણ કિચન શરૂ કરી ગરીબો જરૂરિયાતમંદોને ફૂડ પેકેટનું વિતરણ કરી માનવતાના દર્શન કરાવી રહ્યા છે. જે સ્થળની અમારી G 24 Newsની ટીમે મુલાકાત લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, સુરત શહેર સહિત દેશ અને દુનિયાભરની અંદર ખાસ કરીને કોરોના વાયરસે હાહાકાર મચાવી દીધો છે. ત્યારે સરકારે લોકડાઉન જાહેર કર્યું છે. લોકડાઉનની અંદર રોજ ખાનારા લોકો માટે ચિંતા અત્યારે સુરત શહેર કોંગ્રેસને થઈ રહી છે કે હવે આ લોકો શું કરશે. તેના માટે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી બાબુભાઈ rayka પાસે આપણે ઉપસ્થિત થયા છે. આપણે તેમને મળીએ, કારણ કે અહીંયા રોજનું 5000થી પણ વધુ લોકોનું રસોડું તેઓ ચલાવી રહ્યા છે. નમસ્કાર બાબુભાઈ સાહેબ.
કોરોના વાયરસમાં જ્યારથી લોકડાઉન થયું છે ત્યારથી કોંગ્રેસ પાર્ટીએ સંકલ્પ કર્યો છે કે કોરોનાને ભગાવો અને
હા હા, બરાબર.
દેશને બચાવો. ત્યારે કોંગ્રેસ પક્ષે
હા
શ્રીમતી સોનિયા ગાંધીએ જાહેરાત કરી છે કે રાષ્ટ્રના હિતમાં કોંગ્રેસ પક્ષે પણ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને સમર્થન આપ્યું છે અને અમને લોકલ
હા, બરોબર. હા હા, બરોબર. હા,
લેવલે લોકોને ભૂખ્યાને ભોજન મળે એ એમને આદેશ આપ્યો છે. એને ધ્યાને રાખીને અમે સુરત શહેરમાં, ઔદ્યોગિક શહેરમાં કામદારો હિજરત ન કરે અને એમને ભૂખ્યાને ભોજન મળે, એમના દ્વારે ભોજન મળે એ હિસાબે સિસ્ટમ ગોઠવી છે. દરરોજ 5000 માણસનું જમવાનું અમે સુમન દેસાઈની વાડીમાં એક મોટું રસોડું ચાલુ કર્યું છે. એ રસોડામાં 50થી 100 માણસો, બહેનો અને ભાઈઓ પોતાની માનદ સેવા આપે છે અને દરરોજ એમને અમે જુદું જુદું પ્રકારનું ભોજન અહીંથી ડિસ્પેચ કરીએ છીએ. અંદાજે અલથાણથી લઈને ગોડાદરા સુધીના આ બેલ્ટમાં ડાઇંગ, પ્રિન્ટિંગ અને કાપડના કારીગરો રહે છે. ત્યારે અમે એમને ઘર સુધી ભોજન અમારા કોંગ્રેસી કાર્યકરો, વોર્ડ પ્રમુખો મારફતે અહીંથી ડિસ્પેચ કરીએ છીએ. અને અમે સંકલ્પ કર્યો છે કે આ સદાવ્રત લોકડાઉન પૂરું થાય ત્યાર સુધી અમે સતત ચલાવવાના છીએ અને એમાં કોઈ પણ ભેદભાવ રાખવાના નથી. રાજકીય પક્ષ તરીકે નહીં, પરંતુ એક સેવાકીય પ્રવૃત્તિ કોંગ્રેસ પક્ષ ચલાવે છે. એ દ્રષ્ટિએ કોઈ પણ પક્ષના કાર્યકરો હોય અને ભૂખ્યાનું ભોજનની વાત કરતા હોય તો એમને અમે અહીંથી ભોજન આપીએ છીએ. ત્યારે અત્યારે અમારી ફરજ થઈ પડે છે કે રાષ્ટ્રના હિતમાં અને કામદારો ગરીબોના હિતમાં અત્યારે અમે આ જે મિશન ચલાવી રહ્યા છે એમાં અમે સરકારના કોઈ લાભ લેતા નથી.
હા, અચ્છા બાબુભાઈ, ખાસ કરીને અહીંયા મસ્ત મોટા જે તપેલાની અંદર આ ચાલી રહ્યું છે, તો અહીંયા રોજે રોજ અલગ અલગ મેનુ ઉપરથી આ બનાવવામાં આવી રહ્યું છે.
હા હા, આજે અમે જીરા રાઈસ અને દાલ ફ્રાય તડકાની આઈટમ મોકલવાના છે.
હા હા, બરોબર.
ગઈકાલે અમે ખીચડી અને સુરતી કઢી મોકલી હતી.
હા, બરોબર.
ગઈકાલે પૂરી શાક મોકલ્યું હતું. એ સિવાય મેં બટાકાને સૂકું શાક અને પૂરી મોકલી હતી. એ જ રીતે દરરોજ જુદી જુદી આઈટમો મોકલીએ છીએ અને છોલે ભટોરે જેવી આઈટમો પણ અમે મોકલી છે અને તાજે તાજું મોકલીએ છીએ.
ખાસ કરીને બાબુભાઈ આ હા હા. દર્શક મિત્રો, હમણાં જ બાબુભાઈ rayka સાહેબ કહી રહ્યા કે સુરત શહેર કોંગ્રેસ દ્વારા જે નિરાધાર છે, ગરીબ લોકો છે, રોજે રોજનું ખાનારા લોકો છે, તેઓ લોકો શું કરશે તેની ચિંતા છે. 5000થી પણ વધુ માણસોમાં એ મસમોટા તપેલાની અંદર રોજે રોજ નવી નવી આઈટમ એટલે ભોજન બનાવવામાં આવી રહ્યું છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે બોઇલ્ડ કોલમ રાઈસનો પણ મોટો જથ્થો છે. આવો આપણે ફરી પાછા મળીએ બાબુભાઈને. બાબુભાઈ, આજે જથ્થો છે, આમ તો જોવા જઈએ તો સુરત શહેર કોંગ્રેસ સમગ્ર રાજ્ય અને દેશભરની અંદર છે, તો આ સુરત શહેર કોંગ્રેસ દ્વારા જ આ ભોજનનો ખર્ચો ઉઠાવવામાં આવી રહ્યો છે.
સુરત શહેર કોંગ્રેસ મારફતે પણ નહીં, અમે મિત્ર મંડળ ભેગા કરીને કોંગ્રેસના નામે કોંગ્રેસ પ્રમુખ તરીકે મારા મિત્રો આ સહકાર આપી રહ્યા છે અને કોંગ્રેસ પક્ષે અમને આદેશ આપ્યો છે, આવા સમયે બેસી રહેવાની જરૂર નથી.
હા હા, હા, બરાબર, બરોબર,
ક્યાંયથી પણ આપણે નાણાં લઈને, દાનમાં લઈને આવી પ્રવૃત્તિ કરવાની હોય છે. જેથી આ પ્રવૃત્તિ અમે હિંમતભેર ચાલુ કરી છે, જેથી અમને કોઈ તકલીફ પડતી નથી અને આ પ્રવૃત્તિ છેક લોકડાઉન સુધી અમે ચલાવવાના છીએ.
બરાબર. આ સિવાય તમારો સંદેશો શું છે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખના નાતે?
દરેક કાર્યકરોએ, કોંગ્રેસના કાર્યકરોએ પોતાના મોહલ્લામાં અને શેરીઓમાં અને વોર્ડમાં બને ત્યાર સુધી સેન્ટ્રલી કોંગ્રેસ કચેરી અહીંથી જે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મેં રસોડું ચાલુ કર્યું છે, તો મારી પોતાને સૌને સંદેશો છે કે કોંગ્રેસે જનમિત્ર તરીકે, કોંગ્રેસે કોંગ્રેસ કાર્યકર તરીકે કોર્પોરેટરે પણ પોતપોતાના વિસ્તારમાં રસોડો ચાલુ કરવા અને એના કારણે આજે વોર્ડ વાઇઝ પણ રસોડા ચાલુ છે. આ સેન્ટ્રલી અહીંથી ચાલે છે. એ સિવાય પણ દરેક વોર્ડમાં કોંગ્રેસના હોદ્દેદારો, કોર્પોરેટરો પણ પોતપોતાના વિસ્તારમાં આ સેવા યજ્ઞ ચાલુ કર્યો છે.
નમસ્કાર. હમણાં જ વાત કરી હતા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી બાબુભાઈ rayka, તેવો સંદેશો પણ આપણા G24 news channel દ્વારા આપવામાં આવ્યો છે કે સુરત શહેર કોંગ્રેસના જે કોર્પોરેટર હોય કે અન્ય જે એ વોર્ડ વિસ્તારના પોતાના વિસ્તારની અંદર કેટલાકે રસોડું ચાલુ કર્યું છે, તો જેને નથી ચાલુ કર્યા તેની પર ખાસ કરીને ચાલુ કરવાનું તેમને હાલ અહીં આદેશ રૂપે તેમને જાહેર કર્યું છે. અહીંયા રોજના 5000 વ્યક્તિઓનું દર્શક મિત્રો અહીંયા ભોજન બની રહ્યું છે. આપ મસ્ત મોટા તપેલા આપ જોઈ રહ્યા છો, અત્યારે ગેસ ઉપર છે. અહીંયા જે મહિલાઓ છે, એક તરફ કાંદા છે, એક તરફ લસણ છે, તો ટમેટા સહિતનો અત્યારે જે ખાસ કરીને સામગ્રી છે શાકભાજી તે અત્યારે કાપવામાં આવી રહી છે, કારણ કે તે લોકોને ચિંતા છે કે હવે આ રોજે રોજનું ખાનારા લોકો શું કરશે. G 24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.